ભરૂચના શક્તિનાથ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી શક્તિ સંગમ અંતર્ગત વિજયાદશમી ઉત્સવ ઉજવાયો. સંઘના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના અવસરે ભરૂચમાં પણ ઉજવણી કરાઈ હતી. વિજયાદશમી નિમિત્તે પથ સંચલન અને પ્રકટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડથી પથ સંચલનની શરૂઆત કરી શહેરના વિવિધ વિસ્તારો નારાયણનગર, અંબિકાનગર, શક્તિનાથ થઈ સિદ્ધનાથનગર ખાતે સમાપન કરાયું હતું. પથ સંચલન દરમિયાન માર્ગો પર લોકોએ ફૂલવર્ષા કરી સ્વયંસેવકોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે સંઘ ચાલક ડોક્ટર ભરત પટેલ, મનમૈત્રીના જયેશ પરીખ, નગર કાર્યવાહ પ્રજ્ઞેશ ગોસ્વામી તેમજ સંઘના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સસ્સેકમુગ્રમ પરં સાધનનામ વીરાવતમ. નમસ્તે નમસ્તે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી આખા ભારતમાં થઈ રહી છે, ત્યારે આખા ભારતમાં તાલુકા અને નગર સ્તરે શ્રી વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આપણા ભરૂચ વિસ્તારના ચાર નગર, એમાંના એક નગર એવા શક્તિનાથ નગરમાં આ વિજયાદશમી ઉત્સવનું આયોજન થયું, જેનું સ્થાન સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડ રાખ્યું હતું, જેમાં દરેક વસ્તીમાંથી સંઘની રચના પ્રમાણે જે અગિયાર વસ્તી છે એ દરેક વસ્તીમાંથી સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને પથ સંચલનમાં ભાગ લીધો હતો.